નહીં કરીશ, હા, પણ હું તમને સાંજે જ કહીશ.
તો આ બધા બાતે છે.
નાના છોકરા, અમે તમને સાંજે જ કહીશ.
ઘરનું કરે તો ખબર પડે.
હું બધાને સાંજે જ કહીશ.
બધા મહેંદી મૂકી છે.
કોણ છે પણ એને હાહુ છે? ગાઉનનું પહેર્યા હું તું હાલી નીકળી આવું.
હું ક્યાં હાલી નીકળી છું?
આ લોકો બુદ્ધિ કઈ દુખાય.
આ બધા વાઘરી જેવા છે. ખાલી નારિયેળનું લઈ લે, બીજાનું ના લે.
નહીં, હાલ લાગે.
અમે ઓર્ડર લઈએ છીએ, કોઈને ઓર્ડર દેવો હોય તો આપી દેજો.
હા, આપણે હાલો હજુ સાફ કરી મેં દીધું, ગોઠવી નાખી. બધા આવશે આપણે.
વેસ્ટ માંથી બેસ્ટ કરીએ છીએ અમે.
કોઈને ઓર્ડર લેવો હોય તો
આ છે ને છોકરાની હગાઈ છે કાલે. જો ઈ કેમ તૈ કેવા સરસ તૈયાર થઈને બેઠા છે.
આમ ને ગાઉન પહેરીને બેઠા અમે લે અને
ચેષ્ટા.
અમારો વિડીયો બનાવો છો તમે બેન?
એને ફોન જોઈએ છે જો ચેષ્ટાને.
અમે લોકો જઈએ છે ફરવા, તમારે આવું છે?
જઈ આવો તમે.
ચલો બાય. ચલો જ્યેષ્ઠા, આપણે જઈએ ફરવામાં દીકલો.
પોતે તો ભરાઈને અમને.
હેતાંશ હિંચકા ખાય છે.
મને હમણાં આખું આવ્યું.
આ હેતાંશને હિંચકા બહુ ગમે. ચેષ્ટાએ શું શું કર્યું છે? ચાર વાર કરી ગઈ શું શું? પાંચમી વાર કરશે. આ હેતાંશની જીવેગન બગડી ગઈ છે, જો મામા હરખી કરે છે.
બગડી ગઈ.
વાહે વાહે ના કહેવાય, પાછળ કહેવાય, વાહે.
બગડી ગઈ મૂકે નહીં જવાય.
તારે મેરેજ કરવાના છે બેટા? ક્યારે કરવાના? બસ બહુ ગોતી લીધી બેટા? તો ગોતવા જવાની? તો નિશાળમાં છે હે?
તું શું ગાય છે હેતાંશ? હેતાંશ, તું શું ગાય છે? ગાતો એમાં બોલતો.
મસ્તાની.
એવું ના કરાય, સરખું બોલ ને.
પણ માથું વળવું હતું.
તને જે આવડતું હોય એ ગા. તને શું આવડે? પછી?
मेरा प्यार है हाथ को भी किया है, बचपन का प्यार मेरा भूल नहीं जाना रे। ले ले।
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. પ્રાર્થના. એ હા E A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y Z. હારીને
પિસ્તાલીસ રૂપિયા કયો.
એકડે એક, બગડે બે, ખોટા નખરા રેવા દે, ગાવ.
ચેષ્ટા.
આમાં બોલ લે.
જેસુ.
આમાં બોલ, આમાં બોલ લે.
બોદિયો, એ બોદિયા, બોદિયો શું કરે? હા.
કે તો નહીં કે ફોટો પાડું છું.
તારા
હાય ગાઈસ, હવે તો હાય ગાઈસ.
સેટિંગ કરવું તાર તો ફોટો પાડી દે.
यहाँ पे
એટલે તને
और हम
મારો નાનો ફોટો પાડો, ઉપર ગેપ રહેવી જોઈએ તો.
और आ गए हम बड़े पापा.
ઉપર ગેપ રાખજો એટલે લગતા ફાવે.
हम बड़े पापा.
આ મારા આ જેઠ છે મારા બીજા નંબરના.
બે મિનિટ સાઈડમાં આવતા રહો.
આ મારી રાણી છે અને આ
શું આ?
અને આ બાજુ અહીંયા ફોટો પડાય છે અમે.
મારા ઘરવાળા.
ફોટો પાડો.
તમારા બાજુમાં કોણ છે?
આ આ મારી ભત્રીજી છે.
આ ઋતિકભાઈ રહ્યા.
આ મારી કાકી છે. આ બીજી નાની જીબરી અને વાયડી અને આ મારી ભૂલી અને આ.